ભારત દેશમાં દરેક શુભ કામ માટે મુહૂર્ત જોવામાં આવે છે, પરંતુ અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. અખાત્રીજના તહેવારને શુભ કાર્યો માટે સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના જીવાણા ગામે પણ આજે ખેડૂતોએ અખાત્રીજના શુભ મુહૂર્ત પ્રસંગે ટ્રેક્ટરને કુમકુમ તિલકથી વધાવી જમીનની પૂજા કરી હતી. નવા વર્ષે ખેતીની શુભ શરૂઆત કરી હતી. ખેડૂતો ભાઈઓએ ભારે ઉમંગ સાથે પોતાના ખેતી ઓજારો તૈયાર કરી ખેતીનું મુહૂર્ત કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજના શુભ દિને સૌ ભૂમિપુત્રો એક સાથે ગામ નજીકના એક ખેતરમાં જઈને ખેડ કરી નવા વર્ષનું ખેતીનું મુહૂર્ત કર્યું હતું. ખેતીમાં આધુનિક ઓજાર તરીકે ટ્રેક્ટર ખેડૂતો આજે પણ હળોતરા. અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. ધાનેરા તાલુકાના જીવાણા ગામે અખાત્રીજે ખેડૂતોએ હળોતરા કર્યા. ખેત ઓજારો અને જમીનની પૂજા કરવાની પરંપરા આજે પણ અકબંધ. ભારત દેશમાં દરેક શુભ કામ માટે મુહૂર્ત જોવામાં આવે છે, પરંતુ અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. અખાત્રીજના તહેવારને શુભ કાર્યો માટે સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે. અખાત્રીજ એટલે ખેડૂતો માટે ધરતી ખેડવાનો નૂતન વર્ષનો પ્રથમ દિવસ લેખાય છે. સદીઓથી પરંપરા આજે પણ કાયમ છે. આમ તો અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. આ દિવસે લગ્નની વણઝાર સાથે અનેક શુભ કાર્યો થતા હોય છે, ત્યારે વર્ષો પૂર્વેથી અખાત્રીજના દિવસે જુદી જુદી રીતે વરસાદનો વર્તારો જોવાની પરંપરા છે. આગામી ચોમાસું તથા કોઠાસૂઝ અને જ્ઞાન થકી આવનારું વર્ષ કેવું રહેશે તેનો અંદાજ લગાવતા અખાત્રીજના પાવન પરથી ગરમી અને ચોમાસાનો વર્તારો કાઢવામાં આવતો હોય છે. હોળી બાદ અખાત્રીજનો પણ પવન જોવામાં આવે છે અને ગરમી અને વરસાદનો વર્તારો કાઢવામાં આવે છે. વરસાદની આગાહીની જુદી જુદી પદ્ધતિઓ, જેમાં હોળીની ઝાળ, અખાત્રીજ વાયરો, ટીટોડીના ઈંડા, ચૈત્રી માસનો શુક્લ પક્ષનો ચંદ્ર, ચૈત્રી દનૈયા, જળ, વાયુ, અન્ન અને તૃણના સ્તંભો, ભડલીનો વર્તારો અને નક્ષત્રોના આધારે આગાહી કરાય છે. અખાત્રીજ આમ તો ધરતીપુત્રોનું પર્વ છે. ધરતી ખેડવા માટેનો નવા વર્ષનો આજનો પ્રથમ દિવસ હોય છે. ખેડૂતો વહેલી સવારે જ થાળીમાં સોપારી, કાચું સૂતર, પૈસો, ગોળ અને કપાસિયા લઈને ટ્રેક્ટરને ચાંદલો કરી નવા વર્ષનું ખેત ખેડવાનું મુહૂર્ત કરવા નીકળી પડે છે અને કણમાંથી મણ આપનારી ધરતી માતાનું પણ એ વખતે પૂજન થાય છે. બોરડી, લીમડા, સરગવા, ખાખરા, આંબા, પીલું, ડુમરો દરેક વનસ્પતિની સ્થિતિ જોવા ખેડૂતો અને માલધારીઓ સહિત લોકોમાં સારા વરસાદની આશા બંધાઈ છે.